વડોદરા શહેરના મકરંદ દેસાઈ રોડ પર આવેલા સરોજ પાર્ક અને મેઘા પાર્કના રહીશોને ત્યાં દૂષિત પાણી આવતા તેઓ ત્રસ્ત થયા છે. ઉનાળામાં જ્યારે પાણીની જરૂરિયાત અને વપરાશ વધે ત્યારે એવા સમયે પાલિકા દ્વારા ગટર મિશ્રિત દૂષિત પાણી મળતા લોકોની મુશ્કેલીમાં વધારો થયો છે. ઓનલાઈન, ઓફલાઈન અને રૂબરૂ વોર્ડ કચેરી જઈને પણ ફરિયાદ કરી છે, પણ તંત્ર ઊંઘતું ને ઊંઘતું જ રહ્યું છે. વડોદરા શહેરમાં દૂષિત અને ગટર મિશ્રિત પાણી લોકોના ઘર સુધી પહોંચતી હોવાની અસંખ્ય ફરિયાદો આ ઉનાળામાં ઉઠવા પામી છે. ત્યારે પાલિકા તંત્ર દ્વારા આ પ્રકારની પરિસ્થિતિ ફરી વખત ન સર્જાય તે માટે ધ્યાન ખાસ રાખવું પડશે, નહીં તો લોકોની મુશ્કેલીમાં વધારો થશે. વડોદરા શહેરના સરોજ પાર્કના મહિલા જણાવે છે કે અમારી સોસાયટીમાં 3 મહિના જેટલા સમયથી ગંદુ પાણી આવી રહ્યું છે. ઓનલાઈન, ઓફલાઈન અને રૂબરૂ વોર્ડ નંબર 10ની કચેરીએ જઈને ફરિયાદ કરી છે, પણ તંત્ર ઊંઘતું ને ઊંઘતું જ રહ્યું છે. વહીવટી તંત્રના લોકો કોઈ એક્શન લેતા નથી. આજે સવારે 9 વાગ્યાથી અમે પાલિકાની કચેરી પહોંચ્યા હતા, જ્યાં અધિકારીએ અમને પોલીસ બોલાવવાની ધમકી પણ આપી હતી. અમે કહ્યું કે ગટર સાફ કરાવો, તો એ અંગે તેઓ કાંઈક બોલવા તૈયાર નથી. તેઓ અલગ અલગ લોકોને બોલાવીને ગટર સાફ કરવા અંગેની વાતો કરી નાટક કરી રહ્યા છે. ગટરો સાફ થતી નથી. અમારે ત્યાં 6 ઘરમાં લોકો બીમાર પડ્યા છે. હવે તો અમને શરીરે ખંજવાળ પણ આવવા લાગી છે. આ સમસ્યાનું સોલ્યુશન આવવું જરૂરી છે.
મકરંદ દેસાઈ રોડ ઉપર મેઘા પાર્ક અને સરોજ પાર્ક નામની સોસાયટી આવેલી છે. એમાં ઘણા દિવસથી છેલ્લા 1.5-2 મહિનાથી ગટરનું ગંદુ પાણી પીવાના પાણી સાથે મિક્સ થઈને આવે છે. આ પીવાના પાણીનો સેમ્પલ છે જેની અંદર એકદમ આરપાર દેખાઈ રહ્યું છે કે પાણી કેટલું ગંદુ છે. આવું પાણી અમને પીવા માટે મળે છે. આને અમે ગમે એટલું ફિલ્ટર કરીએ છીએ તો પણ અમારા સોસાયટીની અંદર ઘણા બધા નાના બાળકો અત્યારે વેકેશનમાં ઘરે ને ઘરે છે, એ પણ બીમાર છે. વેકેશન માણવાના બદલે એ લોકો ગંદુ પાણી પીને બીમાર થઈ રહ્યા છે. બુઝુર્ગ લોકો પણ બીમાર પડી રહ્યા છે. આની ફરિયાદ અમે કોર્પોરેટરને, અમારા નજીકમાં જે કોર્પોરેટર રહે છે એમને, પછી વોર્ડ ઓફિસે ઘણી બધી વાર કરી છે. આજે સવારે 9 વાગ્યાથી અમે તમામ લેડીઝ કોર્પોરેટરની ઓફિસ જઈને ત્યાં જઈને કહીએ છીએ કે આવી રીતના ગંદુ પાણી આવવાથી અમારા ઘરના વ્યક્તિઓ બીમાર પડે છે. ત્યાંથી અમને એવું કહેવામાં આવ્યું છે કે તમારી પણ જવાબદારી છે ને, તમે પણ કંઈક પગલાં લો, પાણી ગરમ કરીને પીઓ. તો પાણી ગરમ કરીને પીવા માટે અમે સરકારને વેરો નથી ભરી રહ્યા. ભલે અમે પાણી તો બહારથી મંગાવીને પીએ, પણ નાવાના પાણીનું શું? એ ગંદા પાણીથી નાવાથી બધાને ચામડીની તકલીફ થાય છે. અને કેટલી બધી વાર રજૂઆત કરવા છતાં એ લોકોએ આજે અમને એવું કીધું કે 2-3 દિવસ પહેલાં અથવા તો થોડા દિવસ પહેલાં કોર્પોરેટરની એક ગાડી આવી અને રાત્રે સફાઈ કરી ગઈ છે. આટલી બધી સોસાયટીમાં નહીં તો 120 મકાન છે બંને સોસાયટીમાં. 120 મકાનના આટલા બધા રહીશોમાંથી કોઈને ખબર નથી કે રાત્રે ગાડી આવી ગઈ છે. જો ગાડી આવી હોય તો 120 ઘરના કમસે કમ 300થી 350 મેમ્બર સૂતા ના હોય, એમને એક વ્યક્તિને તો ખબર પડે ને કે રાત્રે આવીને સોસાયટી કામમાં કામ થયું છે.
અમારી એ જ માંગ છે કે અમારી જે ડ્રેનેજ લાઇન છે એ ક્લીન કરો વહેલામાં વહેલી તકે અને પીવાનું, નાહવાનું, બધું વાપરવાનું ચોખ્ખું પાણી અમને મળે. અને અમારી સોસાયટીમાંથી આ ડ્રેનેજની જે પાણીની વાસ આવે છે એ સૌથી પહેલાં નુકસાન થાય. સોસાયટીમાં અમારા ઘર પાસે પાણી લીક થાય છે. સાંજે જ્યારે કોર્પોરેશનનું પાણી આવે છે ત્યારે ત્યાંથી પાણી નીકળી અને સોસાયટીના છેલ્લા નાકા સુધી એ પાણી ભરાય છે અને મેઇન લાઇનમાંથી પાણી લીક થાય છે. જમીનમાં I think 10 ફૂટ નીચે જે પાણીની પાઇપ હશે ત્યાંથી પાણી લીક થઈને ઉપર આવે છે. એણે ડામરનો રોડ ફાડીને ત્યાંથી જે પાણી બહાર નીકળે છે અને એ પાણી સાંજે 6 વાગે જ્યારે મારે 5થી 6 પાણી આવે છે ત્યારે સોસાયટીના છેલ્લા ગેટ સુધી પહોંચે છે. હવે આ પાણી ભરાઈને ભરાઈ રહે, હમણાં તડકો છે, પછી ચોમાસું આવશે, પાણી ભરાઈ રહેશે એટલે મચ્છરનો ઉપદ્રવ વધશે અને લોકો વધારે બીમાર પડશે. એટલે અમારી એ જ માંગ છે કે અમારા સોસાયટીના આટલા બધા જે પ્રશ્નો છે ડ્રેનેજના અને પાણીના, એનું વહેલામાં વહેલી તકે solution.
Megha Park, Saroj Park society આવેલી છે, જે અહીંયા ઇતર રસ્તો આવેલો છે. એ સોસાયટીમાં શાંતિ પાર્ક છે, મેઘા પાર્ક છે, સરોજ પાર્ક છે, અક્ષય પાર્ક છે, આ સોસાયટીઓ આવેલી છે. જે આ રસ્તો સંત કબીર સ્કૂલ થઈને ભાયલી જાય છે. આ રસ્તાની અંદર આવેલી આ સોસાયટીઓની પ્રી મોન્સૂન કામગીરી બાબતમાં અમે રજૂઆતો કરેલી છે. પ્રી મોન્સૂન કામગીરીની અંદર ગટરો સાફ થાય છે, કચરો બહાર કાઢીને લેવામાં આવતો નથી. પ્લસ જે ડ્રેનેજનું પાણી પીવાના પાણીની અંદર મિક્સ થઈ જાય છે, જેના કારણે ઘણા ઘરોની અંદર સ્કિનના રોગ થયા છે, રોગચાળો થયો છે, કમરા જેવા રોગો થયા છે, કોલેરા જેવા રોગો થયા છે. આ રોગો એવા જીવલેણ રોગો થયા છે કે ભવિષ્યમાં આ સોસાયટીઓની અંદર ભયંકર રોગચાળો ફેલાય એવી શક્યતાઓ છે. વોર્ડ નંબર 10ની અંદર અધિકારીઓને વારંવાર રજૂઆતો કરવામાં આવી છે, અધિકારીઓ સાંભળતા જ નથી. આ બહેનોએ અત્યારે કોઈ બહેન આવ્યા છે, એમની સાથે કંઈ વાતચીત કરી હશે, એમાં ઉગ્ર રજૂઆત થઈ કે ના થઈ મને કોઈ આઈડિયા નથી, હું હમણાં જ આવ્યો છું. પણ કંઈ એમને એવું કહેવામાં આવ્યું કે અમે પોલીસને બોલાવી લઈશું. અરે ભાઈ, અમે નાગરિક છે, તમે પોલીસને બોલાવો કે ગમે તેને બોલાવો, વોટ તો 5 વર્ષે અમે તમને આપીએ છીએ. એ વોટ અમે એના માટે નથી આપતા કે તમે અમારી પર પોલીસનો પ્રહાર કરવા માટે પોલીસને બોલાવો. અમારો હક છે, વેરાનો ટેક્સ ભરીએ છીએ, એ ટેક્સની સામે અમારે સુવિધાઓ જોઈએ, પણ એ સુવિધાઓ એવી ના હોવી જોઈએ કે જેનાથી જીવલેણ રોગ ફાટી નીકળે. એટલે મારી લાગતા વળગતા અધિકારીઓને, વહીવટકર્તાઓને નમ્ર વિનંતી છે કે આ વિસ્તારની અંદર જે ડ્રેનેજના પાણી પીવાના પાણી સાથે મિક્સ થાય છે એની તરફ તાત્કાલિક ધ્યાન આપી યુદ્ધના ધોરણે આ કામગીરી હાથમાં લેવામાં આવે એવી અમારા વિસ્તારના સોસાયટીના તમામ નાગરિકો બહેનોની વિનંતી છે.